જામનગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરમાં ખિદમતે શહેરીની વ્યવસ્થા કરવામાં આવી છે. સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી પવિત્ર રમજાન મહિનામાં પ્રવાસીઓ, મુસાફરો, કોલેજના વિદ્યાર્થીઓ, હોસ્પિટલમાં દાખલ દર્દીઓના સગાઓ, કર્મચારીઓ, ડ્રાઈવરો, હોસ્ટેલના વિદ્યાર્થીઓ, બસ ડેપો, રેલવે સ્ટેશન પર આવતા જતા મુસાફરો તેમજ જરૂરિયાતમંદ લોકોને શહરીના પેકેટ પહોંચાડવામાં આવી રહ્યા છે. પૂર્વ વિરોધ પક્ષના નેતા અલ્તાફ ખફી દ્વારા શહરીની વ્યવસ્થા કરવામાં આવી છે. બંગલાવાડી ખાતે મહિલાઓ અને યુવકો રાતભર રસોઈ બનાવે છે અને રાતે જ સમગ્ર શહેરમાં સહરી વિતરણ કરવામાં આવે છે. રહેમતો બરકતોના માહે રમઝાનમાં રોઝા રાખતા તમામ લોકોને સહરી પહોંચાડવામાં આવે છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારું સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ જે રમઝાન મહિનામાં શહેરીની વ્યવસ્થા કરેલી છે. આ વ્યવસ્થાના ભાગરૂપે અમે અગાઉ એક પેમ્પલેટ બહાર પાડી, એમાં 4 નંબર લખી અને અગાઉ છાપાના માધ્યમથી, ટીવીના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જાહેરાત કરી હતી કે જે જામનગર બહારથી આવેલા લોકો હોય, જેવા કે ઇરવિન હોસ્પિટલમાં કોઈ પેશન્ટ હોય, એના સગા સંબંધીઓ હોય, રેલવે સ્ટેશન કે બસ સ્ટેન્ડમાં કોઈ મુસાફરો હોય, હોસ્ટેલમાં કોઈ વિદ્યાર્થીઓ હોય, ડૉક્ટરોની કોઈ ટીમ હોય, કોઈ પણ માણસ હોય કે જેને જામનગરમાં કોઈ સગા સંબંધી ના હોય ને કાંઈ વ્યવસ્થા ના હોય, એવા બધા માણસો માટે અમે આ શેરીની વ્યવસ્થા રાખી છે. આ વર્ષે લગભગ આજે 350 જેટલા તો ઓર્ડર આવી ગયા છે. એ ઓર્ડર રોજ વધવામાં હોય છે. અમારા ટ્રસ્ટના જે યંગ ટીમ છે અમારી, જે બાઇક લઈ અને જ્યાં એડ્રેસ દે અહીંયા, એ ભાઈ જામનગરના ગમે એ ખૂણે હોય, અમારા છોકરાઓને વિનામૂલ્યે આ વ્યવસ્થા કરી આપવામાં આવે છે. હું તમારા ચેનલના માધ્યમથી પણ જામનગર શહેરમાં લેતા લોકોને અપીલ કરું છું કે એવા કોઈ કેસ ધ્યાનમાં હોય તો ચોક્કસ અમારો સંપર્ક કરજો. અમે તમે જ્યાં કહેશો ત્યાં આ પાર્સલ પહોંચાડવાની વ્યવસ્થા અમે કરી આપીએ. છેલ્લા આમ તો લાંબા સમયથી બધા આયોજન કરવામાં આવે છે અમારા ટ્રસ્ટ દ્વારા, પણ આ શહેરીની વ્યવસ્થા છે એ 3 વર્ષથી કરવામાં આવે છે.